નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Dediapada ના ગુંદવાણ ગામેથી એક અકસ્માતની કરુણ ઘટના સામે આવી છે, જેમાં લગ્નમાંથી પરત ફરી રહેલા લોકોની ક્રુઝર ગાડી પલટી ખાઈ જતા કેટલાક લોકોને ઓછી વધતી ઈજાઓ અને એક પંદર વર્ષીય કિશોરનું અવસાન થયું છે. Dediapada પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ ગઈકાલે બે જૂન બે હજાર પચીસના એક વાગ્યાના સુમારે ગુંદવાણ એટલે કે ડાબકા ગામની સીમમાં આવેલા પાંગરિયા ડુંગરના ઢાળમાંથી મુસાફરો ભરીને ઉતરી રહેલી ક્રુઝર ગાડીના ચાલકે પોતાનું સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ક્રુઝર ગાડી અનેક વખત પલટી ખાઈને ખાડામાં પડી હતી, જેમાં સાત મહિલા અને પાંચ પુરુષો પૈકી ઓછી વધતી અને ગંભીર ઈજાઓ પામેલા પૈકી એક પંદર વર્ષીય કિશોરનું ઘટના સ્થળે જ અવસાન થયું હતું. કથિત રીતે લગ્ન પ્રસંગે જતા આ મુસાફરોનું વાહન હતું, જેમાં કુલ બાર પેસેન્જરો હોવાનું જાણવા મળે છે, જેમાં એક પેસેન્જર મહારાષ્ટ્રનું અને બાકીના તમામ મુસાફરો Dediapada તાલુકાના ડુમખલ ગામના હોવાનું જાણવા મળે છે. Dediapada પોલીસે ક્રુઝર ગાડીના ચાલક ધવલસિંહ વલસિંહ રહેવાસી ડુમખલનાઓ સામે આ અકસ્માત અંગે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે.